જી, શું ઘટના બની હતી, કઈ રીતે બચાવ પામ્યો?
બપોરનો સમય હતો એક ત્રીસનો, એમાં ભરતીનો સમય હતો. એ અરસામાં દસથી પંદર જણા લોકો પાણીના અંદર નાહવા ગયા હતા. એ અરસામાં ભરતીનું પાણી અચાનક વધવા લાગ્યું. એમાં ભરતીના પાણીમાં સાત માણસો ખેંચાવા લાગ્યા. એમાંથી અમે ત્રણ માણસનો જીવ બચાવ્યો અને ચાર હજુ સુધીમાં લાપતા છે.
ઓકે, ત્રણ કયા અને બાકી જે લાપતા છે એ કોણ?
ત્રણમાંથી એક કસબાનો છે ભાઈ, પચીસ વર્ષીય છે, અને બે મોવાસાના છે સુરતના, અને ત્રણ અને ચાર નવા તલાવના છે.
બરાબર. કેટલો સમય લાગ્યો, કઈ રીતે બચાવ્યા?
અમને રેસ્ક્યુ માટે અમને અડધો કલાક જેવો લાગ્યો.
કઈ રીતે બચાવ્યા?
અમે લાઈફ લિંક અને લાઈફ જેકેટ લઈને અંદર દોડીને ગયા અને એમાં તમે બચાવીને લઈને આવ્યા.